સુરતમાં આઠમા માળે જિંદગી અને મોત વચ્ચે ઝૂલતા એક આધેડનું દિલ ધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સુરતના જહાંગીરાબાદ વિસ્તારમાં આવેલી એક હાઈ રાઇઝ બિલ્ડિંગના દસમા માળેથી નીચે પટકાયેલા એક આધેડ આઠમા માળની બારીની જાળી અને છજ્જા વચ્ચે ફસાઈ ગયા હતા. સુરતના રાંદેર ઝોન વિસ્તારમાં આજે પચીસમી ડિસેમ્બરે સવારે એક હચમચાવી દેતી ઘટના બની હતી. જહાંગીરાબાદ વિસ્તારમાં આવેલી એક હાઈ રાઇઝ બિલ્ડિંગના દસમા માળેથી નીચે પટકાયેલા એક આધેડ આઠમા માળની બારીની જાળી અને છજ્જા વચ્ચે ફસાઈ ગયા હતા. મોત અને જિંદગી વચ્ચે એક કલાક સુધી ઝૂલી રહેલા વ્યક્તિને બચાવવા માટે ફાયર બ્રિગેડની ટીમે જે દિલધડક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું તે જોઈને લોકોના શ્વાસ અદ્ધર થઈ ગયા હતા. રાંદેર ઝોનના જહાંગીરાબાદ ડી માર્ટ પાસે આવેલા ટાઈમ ગેલેક્સી બિલ્ડિંગના એ બ્લોકમાં દસમા માળે રહેતા નીતિનભાઈ અડિયા પોતાની ઘરની બારી પાસે સૂતા હતા. દરમિયાન અચાનક તેઓ બારીમાંથી નીચે પડી ગયા હતા. સદનસીબે તેઓ સીધા જમીન ઉપર પટકવાને બદલે આઠમા માળે આવેલી બારીની બહારની જાળી અને છજાના ભાગે અટકી ગયા હતા. તેમનો પગ ગ્રીલમાં ખરાબ રીતે ફસાઈ ગયો હતો અને તેઓ હવામાં લટકી રહ્યા હતા. તો ફાયર કંટ્રોલ રૂમને કોલ મળતા જ પરિસ્થિતિની ગંભીરતાને પારખી અને ત્રણ ફાયર સ્ટેશન જહાંગીરપુરા, પાલનપુર અને અડાજણની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી અને તરત જ ડબલ પ્રોટેક્શન પ્લાન સાથે કામગીરી શરૂ કરી હતી. સૌ પ્રથમ સાવચેતીના ભાગરૂપે નીચે જમીન ઉપર ફાયરના જવાનોએ સેફટી નેટ પકડી રાખી હતી, જેથી જો વ્યક્તિ ઉપરથી સરી પડે તો તેમનો જીવ બચાવી શકાય.
મારું નામ S D Dhobi, Deputy Chief Fire Officer, Fire અને ઇમરજન્સી સર્વિસીસ. આજે સવારે આઠ કલાકે ફાયર કંટ્રોલ રૂમમાં કંઈ એક વ્યક્તિ આઠમા માળે ફસાઈ ગયો એવો કોલ મળેલો હતો. અ, ઘ- ઘટનાની ગંભીરતા પારખીને હું અને મારી ટીમ ઘટના સ્થળે નીકળી ગયેલી. અડાજણ ફાયર સ્ટેશન, મોરાભાગળ, પાલનપુર, અ, જહાંગીરપુરાની ટીમો ઘટના સ્થળે રવાના કરવામાં આવેલી હતી અને અ, ઘટના સ્થળે અ, ઉપર જોતા અ, ત્યાં સેફ્ટી નેટ પહેલાં તો અમે નીચે અ, બધા પાસે પકડાવી હતી, જેથી કરીને એ વ્યક્તિ પડી ના જાય. અને ત્યારબાદ ઉપર અધિકારી કર્મચારીની ટીમે ઉપર જઈને એને રોપ બાંધીને અ, અને ગ્રીલ કાપવાનું કામગીરી ચાલુ કરેલી. ઉપર દસમા માળેથી પણ એક રોપ નાખીને એને બાંધી લેવામાં આવેલા, જેથી એની સલામતી વધી જાય અને એને સલામત વ્યક્તિને બહાર અ, કાઢીને એકસો આઠ મારફતે એમ્બ્યુલન્સમાં.